હાલમાં પડી રહેલી અસહ્ય ગરમીના કારણે લોકો તાપમાં શેકાઈ રહ્યા છે ત્યારે સાંજના સમયે લોકો નદી કિનારે મજા માણવા જતા હોય છે. ત્યારે ભરૂચમાં પણ સાંજના સમયે અનેક લોકો નર્મદા નદી કિનારે મજા માણવા માટે ગયેલા વાહન ચાલકોને મજા માણવાની મુશ્કેલી બની હતી. જી હા, વાત કરીએ ભરૂચના ગોલ્ડન બ્રિજના નર્મદા નદી કિનારે મિત્રો અને પરિવાર સાથે પોતાના વાહનો લઈને સાંજના સમયે મજા માણવા માટે ગયા હતા. આ સમયે પૂનમનો દિવસ હોય નર્મદા નદીમાં ભરતીના પાણી આવતા પાણીએ કિનારા વિસ્તારોમાં ફરી વળ્યા હતા. આ સમયે નદી કિનારે મજા માણવા ગયેલા કેટલાય વાહન ચાલકો ભરતીના પાણીમાં ફસાયા હતા ત્યારે વાહન ચાલકોએ પોતાના જીવના જોખમે મહા મુસીબતને પોતાના વાહનો બહાર કાઢ્યા હતા. આ વાહન ચાલકોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હાલમાં જ નર્મદા નદીમાં પોઈચા ખાતે સુરતના સાત લોકો ડૂબી ગયા હતા. ત્યારબાદ ગત રોજ પણ ભરૂચના બે લોકો દિવેરમાં નાહવા ગયા હોય ત્યારે ડૂબી ગયા હતા. ત્યારે નર્મદા નદી કિનારે કોઈપણ પ્રકારની જાનહાની સર્જાય તો કોની જવાબદારી રહેશે તેવા અનેક સવાલો લોકો કરી રહ્યા છે.